સીતારામ ને જય માતાજી બધાયને. પાછા એક નવા ગલોપમાં બધાયનું સ્વાગત છે. અમે થાન પહોંચી ગયા છીએ. જો થાન પહોંચી ગયા છીએ અમે. અને અત્યારે આપણે શું કહેવાય, બાથરૂમ માટે ઊભી રાખેલી છે. એટલે કોઈ નો આવ્યા ને ત્રણે ત્રણના મેળે. જો હું હવે હમણાં 5 મિનિટમાં પોગું છું. અને પૂરેપૂરો છે ને આ પછી આ વાત હવે પોર ગઈ, ક્યાં પોર પાછો ઠેઠ આખું વરસ પછી કોને ખબર છે રહ્યા ન રહ્યા. ત્રણે ત્રણનો મેળો ભગવાન મોકો આપે ને એટલે મજો મજો કરી લેવાનો, સમજ્યા? તો પ્લેન નીકળ્યું જાય છે ને, પ્લેન દેખાય છે, જાય છે ને, એ પ્લેન છે. છે ને અહીંથી સમજો કાંઈ ઘટે ને એવો નજારો દેખાય, ફરતી ફરતી દેખાય, એમાં કાંઈ ન ઘટે હો. હાલો તો બધાને જાય હિંગળાજમાં.